નમસ્કાર મિત્રો, ખેડૂતોને પિયત માટે પાણી મળી રહે તે માટે અલગ અલગ વિસ્તારોમાં માઇનોર કેનાલ કાઢવામાં આવી છે અને આ માઇનોર કેનાલ વાટે ખેડૂતોને દરેક સિઝનમાં પિયતનું પાણી પણ મળતું રહેતું હોય છે. અને આ જે કેનાલ હોય છે માઇનોર કેનાલ, એની આજુબાજુમાં રસ્તાઓ પણ હોય છે, પરંતુ સમયાંતરે રસ્તા ઉપર દબાણ પણ થતું હોય છે. એટલે અત્યારે આપણે દેવળિયા પાસે આવ્યા છીએ. દેવળિયા પાસે એક પંપ છે, સીએનજી પંપ છે. સીએનજી પંપ પાસે જે દબાણ કરવામાં આવ્યું છે ને તેને લઈ મોરબીના અહીંયા અધિકારીઓ પહોંચ્યા છે. અધિકારીની આ ગાડી છે અને અધિકારીઓને જે રજૂઆતો પહોંચી છે કે અહીંયા દબાણ કરવામાં આવ્યું છે અને તેને લઈ અહીંયા આ દબાણ અનુસંધાને તેઓ પહોંચ્યા છે. દબાણ છે કે કેમ તે તપાસનો વિષય છે, પરંતુ હાલ તો અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે કે જે પ્રકારે એમને ફરિયાદ મળી હતી કે અહીંયા દબાણ થઈ રહ્યું છે અને તે અનુસંધાને હાલમાં અધિકારી અહીંયા પહોંચ્યા છે. નર્મદા આ જે પાણી જે અહીંથી સપ્લાય કરે છે માઇનોર કેનાલમાં તેના અધિકારીઓ છે, કયા ડિપાર્ટમેન્ટમાં આવે છે અને કોણ છે તે આપણે જાણી લઈશું. તો આ જે ફેન્સિંગ કરવામાં આવ્યું છે ને તેને લઈ હાલમાં આપણે અહીંયા પહોંચ્યા છીએ કે જે કેનાલ ઉપર ફેન્સિંગ મારવામાં આવ્યું છે ને તેને લઈ ક્યાંક ને ક્યાંક રજૂઆતો હોય છે ને આ રજૂઆતના અનુસંધાને હાલમાં અહીંયા અધિકારીઓ પહોંચ્યા છે. તો આ જે માઇનોર કેનાલ છે અને માઇનોર કેનાલની બાજુમાં જે ફેન્સિંગ છે ને તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેને લઈ અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે અને અધિકારીઓ પાસે પણ આપણે જાણકારી મેળવશું. એટલે હળવદ તાલુકામાંથી અને મોરબી, માળિયા કે દરેક ખેડૂત વિસ્તાર જ્યાં જ્યાં હોય ત્યાં અલગ અલગ વિસ્તારોમાં આવી માઇનોર કેનાલ હોય છે અને માઇનોર કેનાલ જ્યાં જ્યાંથી પસાર થાય ત્યાં રસ્તાઓ હોય છે અને આ રસ્તા ઉપર દિવસે ને દિવસે એન્ક્રોચમેન્ટ વધતું જાય છે. સાથે જ આપણે હળવદ શહેરની વાત કરીએ તો હળવદ શહેરમાં પણ આ જ રીતે ધાંગધ્રા બ્રાન્ચ જે કેનાલ નીકળે છે તેને બંને બાજુ આ જ રીતે દબાણ કરવામાં આવ્યું છે અને આ દબાણો જે હોય છે ને તેને લઈ કોઈ કાર્યવાહી થતી જ નથી. આમ તો જે પ્રકારે વાત કરીએ તો અગાઉ પણ જે પ્રકારે માત્ર નોટિસ આપીને તંત્રએ સંતોષ માની લીધો હતો અને અત્યારે પણ હવે કામગીરી કેવી કરશે તે પણ સવાલ છે. એટલે અત્યારે આપણે જે દેવળિયા પાસે સીએનજી પંપ આવેલો છે ને ત્યાં જે એન્ક્રોચમેન્ટ કરવામાં આવ્યું છે, એટલે કે દબાણ કરવામાં આવ્યું છે, ફેન્સિંગ મારવામાં આવ્યું છે અને તેના આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. એટલે ખાસ તો જે આ કેનાલ કાંઠે દબાણ છે ને તેનો આજુબાજુના ખેડૂતો અને અન્ય લોકો પણ વિરોધ કરી રહ્યા છે અને તેના આપણા સીધા દ્રશ્યો પહોંચ દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છે. એટલે અલગ અલગ વિસ્તારોમાં આવી કામગીરી થતી હોય છે અને આ દબાણ જે થતું હોય, એન્ક્રોચમેન્ટ થતું હોય તેને રોકવાની સ્થાનિક પ્રશાસનની એટલે કે સ્થાનિક તંત્રની હોય છે, પણ સ્થાનિક તંત્ર ક્યાંક ને ક્યાંક આવી કામગીરીમાં રસ લેતું નથી, તેને લઈને જ આવા દબાણો જોવા મળતા હોય છે. એટલે અત્યારે જે પ્રશ્ન છે દબાણનો તેને લઈ અહીંયા પહોંચ્યા છે, પરંતુ દબાણ છે કે કેમ તે આપણે અધિકારી પાસેથી જ જાણીશું. એટલે અત્યારે આપણે હળવદ તાલુકાના દેવળિયા પાસે જે એક્રોચમેન્ટ એટલે કે દબાણ છે ને તે દબાણની છે તેને લઈ અત્યારે આપણે પહોંચ્યા છીએ. દબાણ છે કે કેમ તે તપાસનો વિષય છે, પરંતુ અત્યારે જે આ કેનાલ કાંઠે ફેન્સિંગ મારવામાં આવી છે ને તેનો વિરોધ અહીંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. તો જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે એમને અધિકારીઓને રજૂઆત મળે ને ફરિયાદો મળે ને ત્યારબાદ એસી ઓફિસમાંથી બહાર નીકળતા હોય છે. ખાસ તો આપણે હળવદ તાલુકાની વાત કરીએ તો ત્યાં પણ ઘણી બધી જગ્યાએ આવું ફેન્સિંગ મારેલું છે. એટલે અધિકારીઓ મોટા ભાગે એમને ફરિયાદો મળે પછી જ ખબર પડે કે અહીંયા દબાણ થઈ રહ્યું છે. શું નામ સાહેબ તમારું?
કે ઓળખ્યા
સાહેબ, આ ફેન્સિંગ છે એ કેવી રીત કરેલું?
કેમ કેવી રીતે? એટલે આ ના, એમની માલિકીની માલિકી નર્મદાની જ છે.
એટલે એમની માલિકીમાં કે તમારે નર્મદાને, એટલે તમારા ધ્યાનમાં નહોતું?
ના, હજુ હું તો અમે આજે ઓલા કાલ ફરિયાદ આવી ને એટલે હું નવો તરત મને કીધું એટલે અત્યારે તરત અહીં હાજર થઈ ગયા સવારમાં.
આ સિવાય હળવદ તાલુકામાં ઘણી બધી જગ્યાએ દબાણ, તમે ધ્યાન દોર્યું કે
ના, બીજું કોઈ જો આપણને ધ્યાન નથી કોઈ.
અમે બતાવી સાહેબ તમને દબાણ ક્યાં ક્યાં છે?
હવે તો બતાવજો પછી અમને એવું લાગે તો બરોબર.
અત્યારે આ દબાણ ક્યાં છે? તમારી માલિકીમાં છે ને?
કયું આને હા એ કીધું ને અમારે નર્મદાની જમીન.
એટલે આ ખાસ તો અધિકારીઓને જ્યારે એને રજૂઆતો ફરિયાદો મળે ને ત્યારે એસી ઓફિસમાં બહાર નીકળતા હોય છે. અત્યારે આપણે જે પ્રકારે અધિકારીએ કહ્યું કે આ ફેન્સિંગ છે તે નર્મદા વિભાગના જે માઇનોર કેનાલ છે ને તેમની માલિકીમાં છે. એટલે ખાસ તો આવી રજૂઆતો ફરિયાદો મળે ને ત્યારબાદ જ અધિકારીઓ જાગતા હોય છે. એટલે અત્યારે આપણે જે પ્રકારે જોઈએ છે કે દેવળિયા પાસે જે પંપ છે ને પંપની બાજુમાં માઇનોર કેનાલ છે ને માઇનોર કેનાલ ઉપર બિન અધિકૃત રીતે અધિકારીના કહેવા મુજબ કે બિન અધિકૃત રીતે દબાણ કર્યું છે અને તેના આપણે આ સીધા દ્રશ્યો જોઈએ છીએ કે જે પ્રકારે અલગ અલગ જગ્યાએ હળવદ તાલુકામાં પણ આ જ રીતે દબાણ કરવામાં આવ્યા છે અને દબાણો દૂર કરવામાં આવશે કે કેમ અને આનું પણ શું થશે એ પણ સવાલ છે. કારણ કે ઘણી બધી વખતે આપણે જોઈએ છીએ કે માત્ર નોટિસો કે ફરિયાદો મળે ત્યારે જ કામગીરી થતી હોય છે અને આની પણ કામગીરી કેવી થશે અને થશે કે કેમ તે તમામ સવાલો છે. પરંતુ હાઈવે ટચ સોનાને લગડી જેવી કિંમતી જમીનો આવી જ રીતે દબાણ કરવામાં આવે છે અને આ દબાણો હટાવવાની કામગીરી જે તે વિભાગની હોય છે ને તે કરતા નથી. આ છે માઇનોર કેનાલ અને માઇનોર કેનાલ જે માળિયા તાલુકાના ઘણા બધા ખેડૂતોને પિયતનું પાણી આપતા હોય છે. આ બ્રાહ્મણી બે ડેમમાંથી આ પાણી પિયત માટે માળિયા તાલુકા ખેડૂતોને જતું હોય છે અને અત્યારે જે ફેન્સિંગ થયું છે ને તેનો વિરોધ અહીંના સ્થાનિક લોકો કરી રહ્યા છે અને આ સ્થાનિક લોકો જે વિરોધ કરી રહ્યા છે ને તેને લઈ અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે. સાથે જ આ જે માઇનોર કેનાલ હોય છે ને માઇનોર કેનાલની બાજુમાં રસ્તો પણ અહીંથી જે તે વિભાગને કે પછી ખેડૂતોને આવવા જવા માટે હોય છે. પરંતુ જે પ્રકારે સોનાની લગડી સમાન એટલે કે કિંમતી જમીન જે જગ્યાએ હોય રોડ ઉપર, ત્યાં આવી રીતે એક્રોચમેન્ટ કરી અને પછી બાંધકામ કરી દેવાના ઘણા બધા કિસ્સાઓ પણ પ્રકાશમાં આવ્યા છે. અને ખાસ તો આ સોનાની લગડી જમીન હું શું લેવા કહું છું, કારણ કે માળિયા હાઈવે ટચ જમીન છે અને હાઈવે ટચ આ પંપ છે અને હાઈવે ટચ આવી સોનાની લગડી સમાન જમીનો પચાવી પાડવાના ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે. અને અત્યારે પણ તે જ પ્રકારે જે પ્રમાણે અહીંના અધિકારી એટલે કે જે ઓળખ્યા ઓળખ્યા સરનેમ કહ્યું તે અધિકારીના જણાવ્યા મુજબ કે આ કેનાલની જમીન છે, એટલે કેનાલની જમીન ઉપર બિન અધિકૃત રીતે આવી રીતે ફેન્સિંગ કરી અને માલિકી દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે ને તેને લઈ અત્યારે અધિકારી અહીંયા પહોંચ્યા છે અને હવે કેવા પ્રકારની કામગીરી થશે તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો આપણે જે પ્રકારે માઇનોર કેનાલથી સીધા દ્રશ્યો બતાવે છે કે સોનાની લગડી સમાન કિંમતી જમીન હોય તેના ઉપર આવી રીતે ફેન્સિંગ કરી અને એક્રોચમેન્ટ કરવામાં આવે છે ને તે હટાવવા માટેની કામગીરી અત્યારે અધિકારીઓ પહોંચ્યા છે. પરંતુ કેવી કામગીરી કરશે અને કરશે કે કેમ તે પણ આવનારો સમય બતાવશે. સાથે જ અલગ અલગ વિસ્તારોમાં જે પ્રકારે કામગીરી કરવામાં આવે છે અને દબાણ કરવામાં આવે છે તેને લઈ લોકો ઘણી બધી રજૂઆતો પણ કરતા હોય છે. તો સાથે જ આ ઇલેક્ટ્રિક ટીસી પણ આપણે જોઈ રહ્યા છીએ કે આ ઇલેક્ટ્રિક ટીસી છે તે પણ તેમની માલિકીમાં છે કે કેમ અને માઇનોર કેનાલ જે છે તેમની માલિકીમાં છે કે કેમ, અને એ આ બધા સવાલો છે કે અહીંયા જે પ્રકારે લાઇટ આપવા માટે પંપમાં આનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે પ્રકારે આપણે વાત કરીએ છીએ કે અહીંયા કઈ રીતે કામગીરી થતી છે. એટલે અત્યારે આપણે જે કામગીરી છે ને તેને લઈ અત્યારે દર્શક મિત્રો સુધી પહોંચ્યા હતા કે જે પ્રકારે ફેન્સિંગ કરવામાં આવ્યું છે ને તેને લઈ રજૂઆત પહોંચતાની સાથે જ અધિકારીઓ તો અહીંયા પહોંચ્યા છે, પરંતુ એમને રજૂઆતો મળે ને ત્યારબાદ જાગતા હોય છે ને હવે શું કરશે તે આવનારો સમય બતાવશે. હાલ તો આપણે ફેન્સિંગ બતાવી રહ્યા છીએ કે સોનાની લગડી સમાન જે હાઈવે ટચ રોડ જમીન હોય અને આવી જમીનો ઉપર ફેન્સિંગ કરી અને બિન અધિકૃત કબજો જમાવવાના પ્રયત્નો કરતા હોય છે અને હાલ અધિકારી અહીંયા પહોંચ્યા છે. એટલે ત્યાંથી આપણે સીધા દ્રશ્યો દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા હતા. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. ખાસ તો આપણે ફરી એક વખત દર્શક મિત્રોને જાણકારી આપીએ કે આ ગાડી છે તે ગાડીમાં અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે કેનાલના, અને કેનાલના અધિકારીઓ દ્વારા અહીંયા જે છે તે એક્રોચમેન્ટ થયું છે કે કેમ તે વિશેની તપાસ કરી રહ્યા છે. પણ અધિકારીના જણાવ્યા મુજબ કે આ એક્રોચમેન્ટ થયું છે અને શું કામગીરી કરશે તે આવનારો સમય બતાવશે. આભાર મિત્રો.